કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન ગીતાજીનું ગાન કર્યું વૃંદાવનની એ કુંજ ગલીઓમાં ભગવાને વેણું નાદ કર્યો અને વૃંદાવનના એ પવિત્ર જંગલમાં પરમાત્માએ નૃત્ય નાચ્યું ભગવાનને રાસ રમાડ્યો તો એ ભક્તિ મહારાણી જે જગ્યાએ ભગવાનની કથા થતી હતી ત્યાં ગયા सौलोक विचारवा पडि गा एवं नगा हस्रवर्णोरुधर्मे प्रकाशमाने ऋषिभि सभाय आश्चर्यमे બધાને આશ્ચર્ય થયું આ શું ભક્તિ આવ્યા છે પૂછું તમે કોણ છો સનત કુમારો કહે છે તમે છો કોણ સ્ત્રી પોતાની સાથે રહેલા દીકરાઓના હાથ જાલી અને પોતે પોતાની ઓળખાણ આપે છે ભવ્ય

ભક્તિ એટલે સામાન્ય અર્થમાં જોવા જઈએ તો નિર્ધનોનું પવન પરમ ધન છે સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે ધન્યા નિવસિર ધીએ શાં શ્રીહરે ભ તિરેકા हरि रपि सर्वथातो विहाय प्रविशति रदिते सां भवति सुत्रोपनद्धः अखाय जगतमा सौथी श्रेष्ठ धन होइ तो भक्ति हो छे वाला भक्तजन

છતાં એટલી સરસ આમ સીટ આપી હોય ઘડી કાંઠ તમે રિલેક્સ થઈ ગયો તો તમે મને કહો કે અહીંયા તમને સીટ ન આપી હોય નો ટેકો આપ્યો હોય નો એસી આપ્યું હોય નો કાંઈ આપ્યું હોય પૈસા દઈને જે ટોકીજમાં મજા ન આવે ને એ આનંદ તમને આ કથામાં ગરમીમાં આવતો હોય છે ના ગમે તેટલા પૈસા દઈને કમ્પોઝ કરવામાં આવેલા એ ગીત ગવાતા હોય લાખો કરોડો રૂપિયા આપીને માણસો પાસે ગવડાવવામાં આવતું ગીત કરોડો રૂપિયા આપીને સંગીત કર્યું હોય તૈયાર તો એ સંગીતમાં તમે કોઈ દી ઊભા થઈને નાચા ન્યા હે નાચો તો ભૂંડા લાગી આપણે ને હારા ન લાગીએ તળપદી ભાષામાં કહેવાય વહરા લાગી વહરા અને આ કથામાં એક રૂપિયો આપ્યો નથી છતાંય આવે ને નાચો તો કેવા રોડા લાગો ભગવાનની કથામાં નાચી રહ્યા છો તમે અને હું તો તમને પ્રાર્થના કરીને કહું છું કે નાચવું હોય ને તો કૃષ્ણ સામે નાચજો બીજાઓની સામે નાચી અને ખોટી વાહવા લેવા જવાની જરૂર નથી નાચવું છે તો કેવલ કૃષ્ણ પાસે કૃષ્ણની પાસે નાચો અને કૃષ્ણ પાસે નાચશો ને તો હું ભરોસા સાથે કહું છું કે બીજાની સામે નાચવું પડે એવો સમય નહીં આવે કોઈ દિવસ કૃષ્ણની પાસે નાચી લો પ્રભુ પાસે નાચી લો ભક્તિ આવી અને સૌના મનમાં બિરાજમાન થયા